વિશાખાબા ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા કંસાઈ નેરોલેક પેન્ટ્સ લિમિટેડના સીએસઆર ફંડમાંથી વાગરા તાલુકાના ત્રણ ગામના 630 જેટલા બાળકોને શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. કંસાઈ નેરોલેક પેન્ટ્સ લિમિટેડના સીએસઆર ફંડમાંથી વિશાખાબા ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા વાગરા તાલુકાના વેરસમ, વસ્તી ખંડાલી અને દેરોલ ગામની શાળાના 630 જેટલા બાળકોને school bag, water bag, compass box, clip board જેવી જરૂરી સ્કૂલ કીટનું વિતરણ કરવામાં આવ્યું. બાળકોને અભ્યાસમાં ઉત્સાહ વધે તે માટે, અભ્યાસમાં રુચિ વધે એ હેતુસર બાલવાડીથી ધોરણ 8 સુધીના બાળકોને શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ત્રણેય ગામના કંસાઈ નેરોલેક પેન્ટ્સ લિમિટેડના અધિકારીઓએ અને સ્ટાફ હાજર રહ્યા હતા. શાળાના શિક્ષકો તેમજ વિદ્યાર્થીઓ અને ગામના આગેવાનોએ સ્કૂલ કીટ માટે કંપનીના પ્લાન્ટ હેડ રાજેશ પટેલનો આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે વિશાખાબા ફાઉન્ડેશન ટ્રસ્ટના કિંજલબા ચૌહાણ અને ધર્મેશ સિંહ ચૌહાણ હાજર રહ્યા હતા.